કરજણ ફાયર બ્રિગેડ દ્વારા સગર્ભા સ્ત્રીને પ્રસૂતિની પીડા દુખાવો ઉપડતા રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે મોકલી આપી. કરજણ ફાયર ટીમ દ્વારા એક સગર્ભા સ્ત્રીને પ્રસૂતિની પીડા ઉપડતા સ્ત્રીને રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી હતી. હાલ વડોદરા જિલ્લામાંથી વહી રહેલી ઢાઢર નદી બે કાંઠે વહી રહી હોવાથી ગ્રામીણ વિસ્તારોમાં કપરી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો બીજી તરફ કરજણ ફાયર વિભાગ દ્વારા છેલ્લા 5 દિવસથી સતત પૂરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ત્યારે આજરોજ કરજણના ખેરડા ગામે એક સ્ત્રીને પ્રસૂતિની પીડા ઉપડતા કરજણ ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. કરજણ ફાયર ટીમને જાણ થતાં કરજણ ફાયર વિભાગ દ્વારા સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા કરજણ ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવા કાર્યવાહી કરી હતી. હાલ વડોદરા જિલ્લામાં જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે ત્યારે કરજણ ફાયર વિભાગ સતત સ્ટેન્ડ બાય રહી કોઈપણ આકસ્મિક ઘટના સમયે તાત્કાલિક પહોંચી જઈ સેવા આપી રહી છે. Yakub Patel, Karjan Sandesh news, Karjan.